મહેસાણા લોકસભાની ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર તરીકે રામજીભાઈ ઠાકોરની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા આજે વિધિવત રીતે તેમનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે, ત્યારે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે. જે રીતે ભાજપે પ્રથમ હરિભાઈ પટેલને જાહેર કર્યા હતા, ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર જાહેર નતા થયા. મારી સાથે રામજીભાઈ છે. રામજીભાઈ, શું કહેશો, કેટલી ખુશી, ઉમેદવાર તરીકે આપની જાહેરાત થઈ છે, કેટલી જીતની આશા?
જીતની આશા 100% જીતની આશા વ્યક્ત કરું છું અને આ સાલ, આ વર્ષે 2024નું વર્ષ કોંગ્રેસ માટે એક શુભ શકન લઈને આવ્યું છે. આ વર્ષે રેકોર્ડ બ્રેક જીત થવાની છે. જે ઇતિહાસનો, છેલ્લા 30 વર્ષનો ઇતિહાસ જે છે એ ભૂખવા જઈ રહ્યો છે.
રામજીભાઈ, જે રીતે ઘણા સમય સુધી વેટ કરાયા, ઉમેદવાર જાહેર ના થયા, ભાજપે પ્રથમ ઉમેદવાર જાહેર કરી દીધા, ત્યારબાદ ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારની જાહેરાત લઈને લાંબુ વેટ કરવું પડ્યું, શું કારણ હોઈ શકે અને શું કહેશો, આ હવે જાહેરાત થઈ છે?
100% અમારા તમને કે ખ્યાલ હશે કે અમને અગાઉથી જ પાર્ટીએ અમને જાણ કરેલી જ હતી. વેઇટ કરવાનું કારણ કે કોઈ પાર્ટીની કોઈ અલગ રણનીતિ પણ હોઈ શકે, એટલે ચોક્કસ અમને તો વહેલાથી જ જાણ કરેલી જ હતી.
રામજીભાઈ, મહેસાણા લોકસભાની સીટ ઉપર ઠાકોર અને પાટીદાર સમાજનું પ્રભુત્વ છે. ભાજપે પાટીદાર સમાજના ઉમેદવાર ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસે ક્ષત્રિય સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે. કેટલી ટક્કર રહેશે, જીતની કેટલી આશા?
હંમેશા કોંગ્રેસ પાર્ટી એક કોઈ જાતિ વાત નહીં પણ સમગ્ર લોકોના સાથે લઈને ચાલવાની પાર્ટી છે. અહીંયા ક્ષત્રિય ઠાકોર સમાજ અને પાટીદાર સમાજનું, બંને સમાજનું પ્રભુત્વ સારું છે. બંને સમાજના આગેવાનો દરેક પાર્ટી સાથે જોડાયેલા છે, પણ કોંગ્રેસ એક જાતિવાદ નહીં પણ સમગ્ર સાથે દરેક સમાજ સાથે લઈને ચાલવાની પાર્ટી છે. 100% આ વર્ષે લોકોએ મન બનાવી દીધું છે. મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ, આરોગ્ય, આ તમામ ક્ષેત્રે જે કથળતું જઈ રહ્યું તંત્ર, એટલે 100% આ સાલ, આ વર્ષે કોંગ્રેસના આશીર્વાદ આપશે અને અહીંયા વિજય બનાવશે અમને.
પાટીદાર સમાજ સાથે રહેશે લાગે છે?
100% તમામ સમાજો, કોંગ્રેસની વાત કરીએ તો તમામ સમાજો કોંગ્રેસ સાથે છે.
જે રીતે કયા મુદ્દા લઈને લોકો સમક્ષ જશો? ખાસ કરીને ચૂંટણી આપ ખેરાલુ વિધાનસભા લડાતા ત્યાં બી આપની હાર થઈ હતી, હવે લોકસભા લડવા જઈ રહ્યા છો, કયા મુદ્દાઓ સાથે જશો અને જીતની કેટલી આશા?
17માં તો 6% અમે જીતના નજીક પહોંચી ગયા હતા, પણ જે પ્રજાને આશીર્વાદ આપ્યા એને અમે સ્વીકાર કરીએ છીએ. અને આ સાલ મોંઘવારી એ અમારો મુખ્ય મુદ્દો છે, બેરોજગારી છે, શિક્ષણ છે, આરોગ્ય છે, આ 4-5 મુદ્દા સાથે અમે 100% અમે આગળ લોકો જઈ અને આગળ વધવાના છે.
રામજીભાઈ, આપના એક સાથી હતા અલ્પેશ ઠાકોર, એની સાથે આપ કાર્ય કરતા હો, ત્યારબાદ અલ્પેશભાઈ ભાજપમાં ગયા છે, આપ હવે લોકસભા લડવા જઈ રહ્યા છો, શું કહેશો?
ચોક્કસ અલ્પેશભાઈ અમારા સાથી મિત્ર જ હતા. અમારી વિચારધારા જેને એમની વિચારધારા એ ભાજપની હતી અને મારી વિચારધારા કોંગ્રેસની હતી. ચોક્કસ અમે બધા સમાજમાંથી આવતા યુવાનો છીએ, વિચારધારા અલગ હોઈ શકે, મતભેદ હોઈ શકે, મનભેદ ના હોઈ શકે.
ઠાકોર સમાજ, ઠાકોર સેના આપે ઊભી કરી હતી, આપ જિલ્લા પ્રભારી રહ્યા હતા, બેનિફિટ મળશે ખરો?
100% સર. ઠાકોર સમાજના 2007થી મળીને 2007માં સરપંચ તરીકેની શરૂઆત કરી, ત્યારથી જ ગામથી શરૂઆત કરીને સમગ્ર મહેસાણા જિલ્લાની પણ સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ માટે હંમેશા સમૂહ લગ્ન હોય, શિક્ષણનું કામકાજ હોય, રોજગારનું કામકાજ હોય, દરેક કામો અહીંયા મારા દરેક સંસ્થામાં જોડાઈને મેં કામ કર્યા છે. એટલે 100% મને એનો ફાયદો મળવાનો છે.
તો જે રીતે હાલ અહીંયા બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર પણ પહોંચ્યા છે તેમને અભિનંદન આપવા માટે. જે રીતે મહેસાણા લોકસભાને કોંગ્રેસના ઉમેદવાર તરીકે રામજીભાઈની પસંદગી કરવામાં આવી છે, રામજીભાઈનું નામ ડિક્લેર થતાં કહી શકાય કે મહેસાણા લોકસભાની સીટ ઉપર ભાજપના હરિભાઈ સામે કોંગ્રેસના રામજીભાઈની સીધી ટક્કર જોવા મળશે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.